ઉનામાં ગત તારીખ 30મીએ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવનારા કાજલ હિન્દુસ્તાનીની પોલીસે કરેલી ધરપકડના વિરોધમાં હિન્દુ સંગઠનો દ્વારા surat કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી કાજલ હિન્દુસ્તાનીના સમર્થનમાં આવી તેને મુક્ત કરવા માંગ કરી હતી અને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. રામનવમીના દિવસે સૌરાષ્ટ્રના ઉના ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાની દ્વારા જાહેર સભા સંબોધી મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાવાઈ હોય, જેને લઈને તેની વિરુદ્ધ ઉના પોલીસ દ્વારા ગુનો નોંધી ધરપકડ કરાઈ હતી. જે ધરપકડનો હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કાજલ હિન્દુસ્તાનીના ભાષણને સમર્થન આપી જણાવાયું હતું કે પોલીસે પહેલાથી જ બંદોબસ્ત ન ગોઠવાયો હોય, જેના કારણે કાજલ હિન્દુસ્તાનીના ભાષણ બાદ હિંસા થઈ હતી. જેથી પોલીસે સોફ્ટ ટાર્ગેટ કરી કાજલ હિન્દુસ્તાની પર કેસ કરી ધરપકડ કરી છે. જેથી તાત્કાલિક કાજલ હિન્દુસ્તાનીને મુક્ત કરવાની માંગ કરી હતી. સાથે ઉના પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કરી આ મામલે ઉચ્ચ અધિકારીઓની એસઆઈટીની રચના કરી તપાસ કરવા માંગ કરી હતી.
આજ રોજ સુરતના મહેરબાન કલેક્ટરશ્રીને surat શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા આવેદન આપવામાં આવેલ કે ઉના ખાતે એક સભાની અંદર કાજલબેન સિંગાલા ઉર્ફે કાજલબેન હિન્દુસ્તાની દ્વારા જે સત્ય નિવેદન આપેલ હતું, એ સત્ય નિવેદન બાબતે એમની ધરપકડ કરેલ છે, જેમની બેલ પણ રિજેક્ટ થયેલ છે. તો અમે કલેક્ટરશ્રીને અને સરકારશ્રીને આવેદન મારફતે એક રજૂઆત કરી છે, એક વિનંતી કરી છે કે સત્ય નિવેદન બદલ કાજલબેનની બેલ જલ્દી પાસ થાય અને તાત્કાલિક એફઆઈઆર રદ થાય એ હેતુથી આજે આ આવેદનપત્ર આપવામાં આવેલ છે.
જાહેરમાં મુસ્લિમ ધર્મની લાગણી દુભાવનારા કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ઉના પોલીસે કરેલી કામગીરીને છડેચોક વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ કરાઈ રહ્યો હોય, જેને તાત્કાલિક કાજલ હિન્દુસ્તાની મુક્ત કરવા માંગ કરાઈ છે. ત્યારે હવે આ મામલે રાજકીય બનશે કે કેમ તે જોવું રહ્યું. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.